ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામના વિદ્યાર્થીઓ એસટી બસના અભાવે અટવાયા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામના વિદ્યાર્થીઓ એસટી બસના અભાવે અટવાયા. ડાભા ગામથી જંબુસર સુધી રોજિંદા ભણવા જતા વિદ્યાર્થીઓ આજે બસ ઉપલબ્ધ ન હોવાથી પગપાળા જવા મજબૂર બન્યા. વિદ્યાર્થીઓએ આ સમસ્યા અંગે કાનમ એક્સપ્રેસની ટીમ સાથે વાત કરી અને પોતાની સમસ્યા વિશે રજૂઆત કરી. વિદ્યાર્થીઓએ સીધા જ જંબુસર એસટી ડેપો સુધી પગપાળા જઈને ડેપો મેનેજરને રજૂઆત કરી. ડેપો મેનેજર નયન- નરેન્દ્રસિંહ રાઠોડે આપેલા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી સાહેબના કાર્યક્રમને લઈને કુલ અગિયાર બસો બહાર જવાના કારણે કેટલાક રૂટો કેન્સલ કરવામાં આવ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓએ કે શાળાની તરફથી અગાઉ જાણ ન થતાં અસુવિધા ઊભી થઈ હોવાનું તેમણે સ્પષ્ટ કર્યું.
ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડ. આજ રોજ જંબુસરથી ડાભા સંચાલન થતી ટ્રીપ જે અગિયારનું પીએમ પ્રોગ્રામ ભાવનગર ખાતે આપેલા છે, જેના કારણે અમુક ગામડાના સંચાલનો જે સ્થગિત કરે થોડા કરેલા છે અને જ્યાં ટ્રાફિક જણાય છે એ ટ્રાફિકમાં અન્ય એક્સ્ટ્રાના ધોરણ ધોરણે અને એસટી ડેપોથી બસો મૂકી અને એનું સંચાલન કરવામાં છે. જે જે ગામના મુસાફરો છે એ રીતે મોકલવામાં આવ્યા છે. અને આજે ડાભા ગામના વિદ્યાર્થીઓનો જે આપનો પ્રશ્ન છે એ પ્રશ્ન અંગે એમના તરફથી એક્ઝામ ચાલે છે એવું કોઈ પણ પ્રકારની અમને જાણ કરવામાં આવેલ નથી. અને જો કદાચ એક્ઝામનો પ્રોગ્રામ કે એવું એક્ઝામ જો ઇન્ટરનેશનલ કે એમની જે ઓનલાઈન એક્ઝામ માટે જો જણાવવામાં આવેલો છે, તો અમે એ પ્રમાણે એક્સ્ટ્રા એમનું કંઈક આયોજન કરી અને એમને સુવિધા આપી શક્યા હોત. અને ડાભા ગામના જે રોજ લેટ પડતી ગાડી છે તો રસ્તાના કારણે પાંચ દસ પંદર મિનિટ કદાચ લેટ આવે છે, તો અમે રોજે રોજ ડાભા ગામ તો ગાડી વાહન તો મોકલીએ છીએ, પણ કદાચ દસ પંદર મિનિટ લેટ જાય છે અને લેટ છોકરાઓને લઈને રોજે રોજ આવે છે. પરંતુ આજના દિવસે તો જે પીએમ પ્રોગ્રામમાં અગિયાર વર્ષનું ગયા છે, જેના કારણે કન્ફર્મ કરેલી છે ટ્રીપ.
નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારોની વાત કરીએ તો ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકાને જંબુસર તાલુકાનું ડાભા ગામ અને ડાભા ગામના દ્રશ્યો છે. દર્શક મિત્રો, અહીંયા આપ મારી પાછળ જોઈ શકો છો, આ વિદ્યાર્થીઓ ઉભેલા છે અને જંબુસર તાલુકાના ડાભા ગામથી જંબુસર તરફ આ વિદ્યાર્થીઓએ આઝાદીની લડત લડવા માટે મહાત્મા ગાંધીજીએ જેમ દાંડી કૂચ કરી હતી, એમાં વિદ્યાર્થીઓ દર્શક મિત્રો ન્યાય મેળવવા માટે આ પગપાળા સ્કૂલ તરફ જઈ રહ્યા છે. વિદ્યાર્થીઓની એક્ઝામ છે. મૌલાના મદની જંબુસરની સ્કૂલમાં ભણે છે અને તાલુકાના ડાભા ગામના વિદ્યાર્થીઓને બસની અપૂરતી સુવિધાના કારણે, બસની સુવિધા ન માણવાના કારણે આ વિદ્યાર્થીઓ અત્યારે લગભગ ત્રીજો પીરિયડની શરૂઆત થઈ ગઈ છે અને સમયની વાત કરીએ તો બાર અને ઓગણચાલીસ થઈ ગઈ છે. દર્શક મિત્રોને આ વિદ્યાર્થીઓ હજુ સ્કૂલ પર પહોંચી શક્યા નથી અને પગપાળા વિદ્યાર્થીઓને જ્યારે સ્કૂલ પર પગપાળા જવું પડતું હોય ત્યારે સરકારની વિકાસની વાત અહીંયા નિષ્ફળ જાય છે.
અમારી બસ, વધુ બસ, સલામત સવારી, એસટી અમારી, આ તમામ વાતો જેને કહી શકાય કે નિષ્ફળ જાય છે અને આ વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે. અમારી સાથે આપ અહીંયા જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર કે વિદ્યાર્થીઓએ શિક્ષણ મેળવવા માટે પગપાળા જવું પડે છે. વાંચે ગુજરાત, રમશે ગુજરાત, ભણશે ગુજરાતની આ તમામની વાતો આ સરકારની નિષ્ફળ ગઈ છે. દર્શક મિત્રો, બસની સુવિધા જેને કહી શકાય કે વિદ્યાર્થીઓને મળતી નથી અને જંબુસર ડેપોનો એસટી વહીવટ અને જંબુસર ડેપોના અધિકારીઓ દ્વારા કંઈક નિષ્ફળ વહીવટી તંત્ર હોય એવા પ્રકારની વાતો સામે આવી છે. વિદ્યાર્થીઓને શિક્ષણનું ભવિષ્ય છે, વિદ્યાર્થીઓની યુનિટ ટેસ્ટ ચાલી રહી છે અને વિદ્યાર્થીઓ અત્યારે રોડ પર રઝળતા જોવા મળી રહ્યા છે. શું નામ છે આપનું?
મલિક હુસેન ગુલાબ, ડાબા ગામ,
ક્યાંથી આવો છો? કેટલા કિલોમીટર ચાલીને આવ્યા? ક્યાં જાઓ છો?
માધ્યમિક સ્કૂલ, એસટીડી ટ્વેલ્વ.
કયા ક્લાસમાં ભણો છો? ટ્વેલ્થમાં ભણો છો. શું અત્યારે યુનિટ ટેસ્ટ ચાલે છે?
હા, યુનિટ ટેસ્ટ ચાલે છે.
તો કેમ આટલું બધું મોડું? હવે પરીક્ષા આપવા દેશે?
હવે આ પરીક્ષા તો ચાલી ગઈ પણ હવે ને તો આ એસટી બસની બેદરકારી જોઈએ તો એ બસ સવારથી આવી જ નથી અને બસ આવે છે તો અમુક વાર તો કેટલી લેટ આવે છે કે એની કોઈ પ્રશ્ન જ નથી.
તમે રજૂઆત કરી હોય એવું?
બે થી ત્રણ વાર રજૂઆત કરીને બીજે બી રજૂઆત કરી હતી ને મેનેજર જ્યારે આપણે જઈએ ત્યારે શાંતિથી વાત એવું કરે છે ને જ્યારે છોકરાને ગાળો બોલે છે મેનેજર.
કોણ બોલે છે?
મેનેજર.
મેનેજર ગાળો બોલે છે.
હા,
અને બીજી શું સ્થિતિ છે? વારંવાર રજૂઆત કરી છે પણ બસ નથી આવી.
વારંવાર.
આપ બારમા ધોરણમાં ભણો છો તો આપનું ભવિષ્ય શું?
હવે અમારા ભવિષ્ય માટે કરિયર ખતરામાં જ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. શું નામ છે ભાઈ આપનું?
એટલે
ક્યાં જાઓ છો? કયા ધોરણમાં ભણો છો?
દસમાં.
તમે પણ આ ચાલતા નીકળ્યા છે અમની સાથે. આજે શાનું પેપર છે?
આજે નથી, અપન મોડું થયું
મોડું થયું છે. અને ક્યાં પહોંચવાના છો?
સ્કૂલે.
હવે તમે આટલું લેટ થયું છે તો ક્યાં જશો બધા?
બસ ડેપો.
ક્યાં જવાના છો? બસ ડેપો જવાના. શું નામ છે આપનું?
પઠાણ ફિઝા ઉસ્માન.
કેટલા ક્લાસમાં ભણો છો? દસમા ધોરણ. ક્યારથી આવી સમસ્યા છે?
ત્રણ દિવસથી, અઠવાડિયાથી બસ જ નહીં આવતી. અઠવાડિયા પહેલા રજૂઆત કરી તો કીધું તો મને કહેવાનું, હવે અમે એમને પ્રશ્ન એ જવાબ માંગીશું તો તમે કહેતા હતા તો બસ મોકલાવો, હવે બસ નહીં આવતી.
તમે લેટ જાઓ છો તો શાળાના શિક્ષક તમને પૂછે છે?
બોલે છે કે કેમ લેટ આવો છો, બસની વાટ ના જો બસ.
કેટલા સમયથી સમસ્યા છે? સરકારને શું રજૂઆત કરો છો?
સરકારને તો આ હું હવે ભણવાનું બગડે છે, કેટલા દિવસથી ભણવાનું બગડે છે. દસમા બોર્ડ.
બિલકુલ.
અનિયમિત બસ, કોકરા નવ વાગે આવે છે, કોકરા દસ, કોકરા સાડા બાર. અમે નવ વાગ્યાના બેસી રહીએ.
હા.
કેટલા કિલોમીટર થી ચાલતા આવ્યા? સો કિલો. બિલકુલ બિલકુલ, સરસ. બિલકુલ. દર્શક મિત્રો, જોયું કે આ વિદ્યાર્થીઓની સમસ્યા છે. બહેનો આ મીડિયામાં જવાબ આપતા આપતા કરગળા થઈ જાય છે.
સવારના નીકળ્યા છે, પગપાળા નીકળ્યા છે. ભાણખેતર સ્ટેન્ડ પર આ વિદ્યાર્થીઓ એવું જણાવ્યું કે અમે પાણી પીધું છે અને અમે હવે આ જંબુસર ડેપોમાં અમારા પ્રશ્નોને લઈને, અમારી રજૂઆત લઈને જઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે આ ભારત દેશનું ભાવિ છે, આ ભારત દેશનું શિક્ષણ છે અને આ ભારત દેશનું અને ગુજરાતનું શિક્ષણ જ્યારે રોડ પર રજરી રહ્યું છે ત્યારે જવાબદાર અધિકારીઓ અને તંત્રએ સાબદું થઈ અને આ વિદ્યાર્થીઓના પ્રશ્નો હલ કરવા જ રહ્યા. દર્શક મિત્રો, આ જે એસટી ની સુવિધા છે, એસટી અમારી સલામત સવારી, વધુ બસ જંબુસર એસટી ડેપોમાં વારંવાર ધારાસભ્ય દ્વારા બસોનું લોકાર્પણ પણ કરવામાં આવી રહ્યું છે, તો આ બસો ક્યાં જાય છે ખબર પડતી નથી અને વિદ્યાર્થીઓનું શિક્ષણનું ભાવિ જોખમાય છે. સરકારની રમશે ગુજરાત, વાંચશે ગુજરાત, ભણશે ગુજરાત, કન્યા કેળવણીની તમામ વાતો જેને કહી શકાય કે નિષ્ફળ જઈ હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. અમારા સહયોગી સાથે reporter Ramesh Parmar, ground zero, Jambusar.